સ્વાગત છે નવા વિડીયોમાં. આ વાર્તા સ્વર્ગ અને નર્કના ભેદ વિશે છે. અનમોલ મોતી એનું નામ આપવામાં આવ્યું છે. વાર્તા ચાલુ કરીએ છીએ આપણે. એક માણસ મરી ગયો. યમદૂત પોતાની સાથે તેને ઉપર લઈ ગયો. બન્યું એવું કે માણસના પાપ અને પુણ્ય બંને સરખા હતા, એટલે યમદૂતે તેને કહ્યું કે ભાઈ, તારે સ્વર્ગમાં જવું હોય તો સ્વર્ગમાં અને નર્કમાં જવું હોય તો નર્કમાં, એમ બેમાંથી જે જગ્યાએ જવું હોય ત્યાં તું જઈ શકીશ. પેલા માણસે કહ્યું કે પહેલા મને સ્વર્ગ અને નર્ક બંને બતાવો, પછી હું નક્કી કરું. પેલો યમદૂત પહેલા તેને નરકમાં લઈ ગયો. નરકમાં જોયું તો ત્યાંના માણસો કૃશકાય અને નિરાશ હતા. મોં પર કાળી ઉદાસી હતી. પેલા માણસે કહ્યું, શું આ લોકોને અહીંયા ખાવાનું આપવામાં નથી આવતું? યમદૂતે એક મોટું તપેલું બતાવ્યું, જે લગભગ સાતેક માળ જેટલું ઊંચું હતું અને ફૂટબોલ ગ્રાઉન્ડ જેટલું ક્ષેત્રફળ ધરાવતું હતું. યમદૂતે સમજાવતા કહ્યું કે આ તપેલાની અંદર કાજુ, કેસર, બદામવાળી ખીર છે. જેને જેટલી ખીર ખાવી હોય એટલી ખાય અને બે વાટકી ખીર ખાઓ તો તમારે આખો દિવસ કશું ખાવાની જરૂર ન પડે એવી આ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ છે. પણ આ તપેલું એટલું ઊંચું છે કે આ લોકો ત્યાં પહોંચી શકતા નથી. બાકી નરકની અંદર બીજી બધી સગવડ ખૂબ સારી છે. પેલા માણસને વાત ઘરે ઉતરી કે જમવાનું છે પણ માણસો ખાઈ શકતા ન હોવાથી અશક્ત જણાતા હતા. હવે પેલા પૃથ્વી પરથી ઉપર આવેલા માણસે કહ્યું કે હવે મને તમે સ્વર્ગ બતાવો. પેલો યમસેવક તેને સ્વર્ગમાં લઈ ગયો. ત્યાંના બધા જ માણસો તંદુરસ્ત અને ખુશખુશાલ ખુશાલ હતા. ત્યાં પણ અદ્દલ નરકમાં હતું તેવું જ એક મોટું તપેલું હતું. વળી તેમાં પણ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ ખીર હતી. પેલા માણસને આશ્ચર્ય થયું કે ત્યાં માણસો ખીર હોવા છતાં પણ દુબળા હતા અને અહીંયા પણ એ જ પ્રકારે ખીર છે, પણ અહીંયા માણસો તંદુરસ્ત છે. આવું કેમ? પેલા ગાઈડ સમ યમદૂતે કહ્યું, ભાઈ, સ્વર્ગ અને નર્કનું આર્કિટેક્ચર સરખું છે. બંને જગ્યાએ સેમ ટુ સેમ ભૌતિક સગવડો છે. તફાવત જોવો હોય તો અહીંના લોકોનું નિરીક્ષણ કર. અહીંના લોકો સંપીને રહે છે. તેમણે સ્વર્ગના ઝાડ, વેલા વગેરેનો ઉપયોગ કરીને સહિયારા પ્રયત્નથી 7 માળની નિસરણી બનાવી. જેને ખીર ખાવી હોય તે ઉપર ચડીને ખાઈ શકે છે. જે જે વસ્તુ છે તે ધ્યાનથી જો, તે નર્કમાં પણ હતી. અહીંના લોકો સંપીને નિસરણી બનાવી અને નિસરણી પર ચડી અને સૌ સહિયારા પ્રયાસથી ખીર ખાય છે. નર્કમાં સંપ નથી અને એટલે તેઓ અશક્ત અને માંદા છે. સ્વર્ગ અને નર્ક વચ્ચેનો તફાવત ભૌતિક નથી, માનસિક છે. જ્યાં સંપ છે ત્યાં સ્વર્ગ છે અને જ્યાં કુસંપ છે ત્યાં નર્ક છે. એ ચાહે અહીંયા હોય કે પૃથ્વી પર હોય.
વાત એટલી જ છે કે પરિવાર, સંસ્થા, ગામ, સોસાયટી જ્યાં સંપ છે ત્યાં સ્વર્ગ છે જ. જન્નત સ્વર્ગ એ કાંઈ ચોક્કસ અક્ષાંશ રેખા પર આવેલ ભૌગોલિક સ્થળ નથી. માણસોના શુભ વિચારોથી સર્જાતું અલૌકિક વાતાવરણ છે. આ વાર્તાના લેખક જે કે સાંઈ છે અને વોઇસ ઓવર કેતનભાઈ પટેલે કર્યો છે. જો ગમે તો શેર કરજો. સૌનો આભાર.